શું પાછા?
આ જો અત્યારે શું રેન્ક છે ને એની પાછળથી આ કાઢ્યું.
કચરો. આ તો હું આપણે કહીએ એટલે એ જ્યાં આવે ને આમ ફેરવી દે, શું એવું હરખું વાર્તા હોય.
ત્યાં પાછળથી કોઈ દી નો કાઢતા હોય ને. કેટલું ફોલે છે જુઓ તમે. અહીંયા બેઠી બેઠી ચકલિયું બધું ફોલી ફોલીને ખાય.
એવા નાના જીવને ખબર પડે કે ફોલીને ખવાય.
Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
આ રબર તૂટી ગયું છે માથામાં.
હે?
રબર તૂટી ગયું છે.
હમણાં લગાવી દો બીજ.
Okay. Hello, good morning, sorry, hello, good afternoon. કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે બપોરના 12 અને જાઉં છું અત્યારે હું શૂટમાં. આ અમે રાજકોટના રિંગ રોડ ઉપર અત્યારે આટા મારી જી, કેમ કે અમારે ડિવાઈડર અહીંયા રાખેલું નથી, જે લોકો ચાલીને રોડ ક્રોસ કરવા માંગતા હોય. અમે ગાડી છે આમ આમ કેટલું ફરીને હાલીને હવે આ બાજુ જાય છે. અમારે રાજકોટમાં આજથી તો હીટ વેવ છે, રેડ ઝોન ઉપર છે. વિચાર કરો, હજી તો ગરમી શરૂઆત થઈ ત્યાં આટલી ગરમી પડવા માંડી છે રાજકોટમાં. આગળ જોઈએ હવે કેટલી ગરમી પડશે આ વખતે. આમાં આવ્યા છે. ખરેખર જબરજસ્ત સોફ્ટ છો. આનું નામ છે મટિલ્ડા કેક, જે રાજકોટમાં ફર્સ્ટ ટાઈમ છે. ગજબ ચોકલેટી છે, ટેસ્ટ આવે છે એક નંબર. શૂટ પતી ગયું છે અને રાજકોટમાં કોઈ રહેતા હોય ને તો ઓનલાઈન નહીં પણ આ વસ્તુ મજા છે એ ડાઇનિંગની છે અને એ ડાઇનિંગ જ આપે છે, સર્વ કરે છે, તો આવા જેવું ખરા અહીંયા. કરવી છે તારે ટેસ્ટ? ચાલો કરીએ.
મજા આવી. એક્ટિવ વસ્તુ ભાઈ, તમે કીધું એમ ચમચી મારા મારા જ થાય. જમવા પેલા ડેઝર્ટ લઈએ.
મને તો ટેસ્ટ સેમ લાગ્યો.
સેમ જ છે.
આ બહુ ગરમ નથી,
હા, એ વધારે ઓલી ગરમ.
પણ ગરમમાં મજા આવે ટેસ્ટ.
એટલે હા, ટેસ્ટમાં એ તો કસ્ટમરની ડિમાન્ડ હશે તો આપણે ગરમ કરી નાખશું વધારે ઓવનમાં.
આવી રીતે ધીરે ધીરે કરીને છે ને સુગર વધુ લેવાઈ જાય. ત્રણ અલગ અલગ શૂટ કર્યા, ત્રણ અલગ અલગ ટેસ્ટ કર્યા અને ટેસ્ટ કરવાનું ને, હા, અને પ્રોપર શૂટ પતી ગયું છે. વાગ્યા છે બપોરના 2. રિંગ રોડ ઉપર છીએ અત્યારે. સારું થયું ટાઈમે યાદ આવી ગયું. થોડાક આગળ ગયા ને મને યાદ આવ્યું, હું ચશ્મા ભૂલાઈ ગયા. હું ટેસ્ટ કરતો ને ત્યાં પાછળની ચેર ઉપર રાખ્યા હતા, નકર તો લાંબો થઈ જાય. હા, બરાબર.
મમ્મી સુધારે છે સલાડ, બીટ, કાકડી, ગાજર, ટમેટો ને કોથમીર. અહીંયા ફ્લાવર, વટાણા, બટેટા અને ટમેટાનું શાક બનાવવું છે. ફ્લાવર ચડે છે અહીંયા, ભાત થાય છે, પછી રોટલી બાકી છે ખાલી. તો શું કેવું છે રેખાબેન તમારું?
કાંઈ નહીં, દીકરી આવે એટલે માને જલસા જોઈને.
ઈ વાત 100% સાચી. અને આ જો મોબાઈલ અને લેપટોપનો બંધિયાળ માણસ કે જેને આખો દિવસ લેપટોપ કા જોઈએ કા મોબાઈલ જોઈએ, બેમાંથી એક વસ્તુ તો જોઈએ જ એને એની આંખ ખરાબ કરવા માટે. બોલ કાંઈક બોલ.
મેં કપડા ગંજી પીરો આવા.
બાય રોટલી, વટાણા બટેટાનું શાક, ભાત, છાશ બધું રેડી કરીને રાખ્યું હતું. વાગી ગયા બપોરના 3. થોડીક તબિયત નથી સારી, એટલે રિયા કામ પતાવીને આવે ત્યાં તો બાએ ઉલાર્યો કરી નાખ્યો. બોલો બાય. બોલો બોલો. ઓકે.
બહાર જાવ.
હા.
રસોઈ શું કરી?
તમે કયો.
તું કે.
હવે મારું હાલે છે ક્યાંય પાચિયાનું?
હે?
મારું હાલે છે ઘરમાં?
હા, હાલે, શું કામ ના હાલે? તાર જે ખાવું હોય, ભજીયા ખાવા હોય તો ભજીયા થઈ જાય, થેપલા ખાવા હોય તો થેપલા, ભાખરીનું શાક ખાવા હોય તો ભાખરીનું શાક.
લે, તમારે બેન જે ખાવું હોય એ નક્કી કરો.
બોલો બોલો, જી બોલો એ થઈ જશે.
તમે લોકો નક્કી કરી લ્યો.
ના, અમે કાંઈ નક્કી નહીં કર. તારે ખાવું હોય કે એટલે તૈયાર.
ચાલો, ફાઇનલી મેનુ નક્કી થઈ ગયું છે. તાંજરિયાની ભાજી
ભાખરી
અને ભાખરી. કેટલું સરળ કામ કર્યું કા, ઇઝીલી બધું થઈ જાય નક્કી.
હા.
ઓલી રિયા ફોન કરી કે આજે તમારે હવે ટેન્શન છે મેનુ નક્કી કરવાનું, રોજ ઈ કે મારે હોય છે
બાકી શું કરવાનું હોય?
શું બનાવવું ઈ.
બહારથી મગાવી લઈ ગઈ, અમે કઈ એવું કઈ નથી કે
એવું કાંઈ નથી, અમે તો હમણાં ઓર્ડર કરી દઈ કા.
હા હા, પાવભાજી લઈ આવીએ, ખાઈ લઈએ મારે બહાર કેટલી.
હજી તો પેલો દી છે ત્યાં.
આ રાંધતા કાંઈ વાર ન લાગે. કાલે બપોરના લાગી વાર, જરાય વાર ન લાગે. વાર શું લાગે રાંધતા? ભાખરી શાક, બે ભાખરી શાક કરવું એમાં શું વાર લાગે?
તાંજરીઓ કાલ કરવો હોય તો કાલે કરી, આજ લેતો આવું,
ના, એ ના ના, આજે કરી નાખી. રોટલી પડી છે ને તાર ડેડી હાટું, એટલે રોટલી શાક ખાવું હતું શાક કરીને.
નકર પાઉંભાજી લેતો આવું એમ.
કાલે.
ના, તાજો જ સારો લાગે, ફરમાઈ જાય.
કાંઈ વાંધો નહીં, હાલો ઓકે.
હા, ઓકે.
હાલો હું જઈ આવું બહાર. નાસ્તો લેતો આવ્યો. વાગ્યા છે રાતના 9 અને આજનું જમવાનું છે આજે તાંજરિયાની ભાજી. કાલે મેથી ભાજી હતી, આજે તાંજરિયાની ભાજી છે. અને અત્યારે નાસ્તો આવ્યો ને એમાં ગરમ ગરમ કચોરી બનતી હતી તો લઈ લીધી છે. બધું રસોઈ બાએ બનાવી છે. શું છે આજ તો હવે તમને પૂછાય નહીં ને કેવું બન્યું.
ના રે ના, એમ પૂછવામાં શું વાંધો? મને તો મારું બનાવેલું તો ભાવે જ ને. તમારે વિચારવું જોઈએ કેવું છે.
હા, એ જ કહું છું. કોક કે ભાઈ તમારા ને તમારા વખાણ કરો છો.
મારા ફ્રેન્ડ નો કરે. મારે તો જેવું હોય એવું મારે.
હા.
શું કરવું છે?
છાશ.
હું કાઢી લઈશ, એમાંય નથી કાઢવાની જરૂર, હવે વાટકી એક છે.
ના, પણ એ વાત કહેવાય ને ઢોરે.
પણ હું પી જાઉં, આટલી છાશ રાખવાની હોય. હે?
ભાજીનું ડબલું પડ્યું.
કઈ?
અરે લે, નવ થઈ ગઈ.
ભાજી સુધારીને એમને એમ જ હતી ત્યાં.
નીંદર એકદમ આવે છે, સુઈ જાઉં છું.
હે?
નીંદર આવે છે ને, કપડાં મૂકી આવું.
હા, નીંદર આવવા માંડી?
હા, હમણાં પાણી.
લાવો તો એ મૂકી આવું, લાવો.
ખુશી પર ચાલુ કરતો છે.
એ કરી દઉં તમને. રિયાનું ઓલી બા બટેટાની પુડલાની રેસીપી મૂકી હતી ને, એની કોપી 2-3 જણા એની તો એના ધ્યાનમાં આવી ગઈ.
હા
આપણી વિડીયો ને રીલ જોઈને અમુક લોકોએ 2 દીમાં અલગ અલગ રીતે વિડીયો બનાવી બનાવીને મૂકી દીધા.
હા, સારું.
રેસીપી ઓલા બનાવતા હોય ને વિડીયો ભાઈની જેમ, એવી ચેનલવાળાઓએ ઘણાએ બનાવી.
હા હા
બોલો,
હા
10 લાખથી વધારે લોકો ઇન્સ્ટામાં જોઈ લીધા અને ફેસબુકમાં 10 લાખથી વધારે, ટોટલ 24-25 લાખ લોકોએ જોઈ લીધું છે અત્યારે.
હા. ઓહો, આપણે કેટલા ટાઈમથી આ પુડલા ખાય છે.
યુટ્યુબમાં 1.25 લાખ લોકોએ. તો અને એ રેસીપી મેં શૂટ કરીને રાખી હતી ને, એ 2-3 મહિનાથી હતી. પછી એક દી અડપ થઈ, મેં કીધું લાવો હવે હું બનાવી લઉં.
સારું,
આવું છે, બોલો.
લકેલા જોર કરતા હોય ને.
પણ એવું નક્કી હોય આપણને કે આવી રેસીપી હાલી જાય એમ.
સાવ સામાન્ય છે, જરાય બહુ એવો છે નહીં.
હા, કાંઈ નથી રેસીપીમાં.
આપણે કેટલા ટાઈમથી આ ફરાળ કરી છે એનું.
તો આમાં કાંઈ નક્કી ન હોય સોશિયલ મીડિયામાં શું હાલી જાય.
હા, આવા છે ને નસીબની વાત છે.
હમ
નસીબ એના જોર કરતા હોય ને એટલે ઘણા આપણે બે વાર મૂકીએ બી હોય છે.
હમ હા, હાલો હું ચક્કર મારી આવું સાસુમાન ઘરે.
જઈ આવું
સીધ.
રિયાન ઘરે.
અત્યારે થોડું જવાય, કાલ જાજે.
લે,
10 વાગી ગયા છે.
10:30 વાગે જ મારા હાડાની નોકરી પતે જ બા.
એ તો ઘરમાં ને ઘરમાં બેઠો છે ને.
એનું મારી જેમ જ છે, ઘરે બેઠા જ કામ કરે છે ઈ.
હમ.
હાલો, પેલા બહાર મૂકી દો લો બાજુ.
અરે પણ બપોર 2 વાગ્યા સુધી નવરો ને. હેલિયાના અત્યારે લપઝોર કરે છે.
એમ એના લગ જોર કરતા ત્યાં તો હું મળ્યો એને.
હમ. હમ.
હા, ભલે, તો ફોટા અત્યારે કાઢી દઉં. હવે કાંઈ નથી કરવું ફેરફાર ભાઈ. અરે જા, વાત કરે કરવી તારે.
કોણ છે?
ભાઈ.
ચાલો, રિયાને ખબર નથી હું જાઉં છું અત્યારે અચાનક એના ઘરે. એને ખબર છે કે જેદી ઈ ગઈ હોય તેથી તરત તો હું કોઈ દિવસ ન ગયો હોય ત્યાં, એટલે સરપ્રાઈઝ એને મળી જાય આજે. ઘરે હું એકલો શું કરું? હજી 10 વાગ્યા છે.
અહીંયા આવ્યો તમે, અહીંયા આવ્યો તમે શું કરવા? ફાકી ખાવા?
હા, તંબાકુ વાળી.
હાલો ગલ્લો ખાવા, આમ ગલ્લો ખાવા જાય છે.
લે,
એટલે તો નીચે જ ઉતરા હજી.
તોય મેં કીધું હા, તો જલસા મારે છે કે તમારા લોકોને છે?
તમારી જ જલસા છે અત્યારે. આટલી રાતે તમે કોઈ દિવસ નીકળતા નથી. આજે હું નથી તો કેમ નીકળ્યા બહાર?
બોલો, હવે કીધું હું કરતા છે. ઓલા 10 મિનિટ તો વિચાર્યું ફોન ઉપાડીને કે મારે શું કેવું.
એ તાળું ખોલતો હતો.
હું વિચાર કરું કે ગોલો ખાવા જઈ કેવું કે નહીં આને.
ક્યાં રામભાઈ?
કોણ રામભાઈ?
તો કોની યાર આવ્યા તમે?
હું એકલો જ આવ્યો છું અને હું અહીંયા જ આવતો હતો.
કિધર હે ગાડી કે સ્કૂટર કે કઈ પણ આ?
ઓલી બાજુ પડી છે.
તો હાલો હવે અમારી ભેગા.
ગોલો નથી ખાવા ઈ મને રાતના ખબર ને ગળું ચોટે, એ લોકો ઓલું જ નાખે ભાઈ.
એવું કાંઈ નથી લાગે, તમે ખોટું વિચારો. આપણે આ વર્ષોથી તો ખાતા હતા. હાલો હવે
લે,
એના કરતા ખાવો.
બે ચાવી તો છે એક.
મારે આઈસ્ક્રીમ ખાવો છે, એવું ગોલો બોલો ન હોય. અને હું અહીંયા બેસવા આવ્યો છું, હું કઈ ગોલો ખાવા આવ્યો હતો? હું સાસુમાન મળવા આવ્યો હોય નિરાતે.
હાલો, તમારા સાસુમાં એકલા છે, મળી મમ્મી.
એટલે તમે બે જ જવાના હતા. મારા ફોનની ટાઈમે સ્ટોરેજ ફૂલ થઈ જાય.
લાવ હા, માર દે ને ખાલી.
હાલો,
હાલે
બોલો, બે ભાઈ બેન આને જ આનો જ આઈડિયા છે ને ગોલો ખાવા જવાનો.
ના, મેં તો કીધું તું જેમ કે ને એમ કરશું હર્ષે. હવે
એટલે કીધું તું કોને ખાવા જવાનું?
પેલા એને જ કીધું ગોલો ખાવા જવું છે ને,
પેલા મેં કીધું હતું.
હા, હક નથી, હક નથી અને આખો દી ખાવા પીવા સિવાય
તાળું માર ને હર્ષ.
તો આ ઉપર લોક છે ને, તારે ઉપર
એને જાવું નહીં.
એ તો હું હાથે ખોલી લઈશ ને, તું જા હવે.
જવું
એક્ટિવાની ચાવી ક્યાં તારી?
ઈ તારે.
2 મિનિટ વહેલા આવ્યા, નકર નીકળી ગયા હોત. હવે ઠીક છે, આવે છે ઘરે. હર્ષ ગયો લેવા. જો અમને નીચે કોણ મળ્યું?
અરે આવો આવો.
કેમ છો?
એ હું મારા સાસુ મળવા જતો હતો. મેં તો અમે તો ગોલા ખાવા જવા.
હે, આવો આવો, કેમ છો?
મજા મજા. જો અહીંયા આવીને હજી આને તો ખાવા સિવાય કઈ છે, ગોલો ખાવો ને ઓલું ખાવું ને.
હવે એને હર્ષ બે નક્કી કર્યું.
આને જ કીધું હોય હર્ષને.
પેલા મેં કીધું હતું, પછી મેં કીધું તારે જેમ કરવું.
ઓલું તો બિચારો ફિટનેસનું ધ્યાન રાખે એવો છે.
ના ના, એને કીધું કે હાલને જાય, પાણી ભરતી હાલે.
થોડુંક ઠંડુ આપજે.
ઓલું બાયણું તાર ખોલ નાખે એટલે કે ઠંડુ.
કેમ છો? તબિયત પાણી સારા?
હા યાર, જો
હમ
સરપ્રાઈઝની જગ્યાએ શોખ મળવાનો.
હવે માર ન ખાવું, મારે હજી કેપ્સ્યુલ પીવાની છે ને, તું જા. મેં કીધું
હમ
તો કે હાલ ઘડીકે ન જાવું, ઘડીકે જાવું છે. તબિયત પાણી હારા?
તબિયત સારી હો. બક્કલ ઉપરથી મને યાદ આવ્યું કે કોકની કમેન્ટ હતી કે રિયા, તમે જે ઓલું મોટું બક્કલ લગાવો છો એ ક્યાંથી લીધું છે?
લે, એ તો બધી જગ્યાએ મળે છે હવે.
એવી કોકની કમેન્ટ હતી.
પંચાયત ચોકમાં બ્યુટી ઝોન દુકાન છે ને, શોરૂમ છે, ત્યાંથી લીધું છે. બધી જગ્યાએ લેડીઝ હિલમાં મળી જશે, બ્યુટી ઝોન, સહેલી, બધી જગ્યાએ મળે જ છે એવા બકલ.
શોરૂમ, બાકી શોરૂમ સિવાય તો ક્યાંયથી કાંઈ લેતી જ નથી હો.
એવું નથી, કટલેરીની દુકાન છે ઉપર નીચે એમ.
મારા બાનું નેમ પણ રેખાબેન છે. રિયા ભાભી, બની શકે તો વ્લોગમાં લેજો. આ જે ઓલા ભાઈ રેગ્યુલર કમેન્ટ નથી કરતા, રઘુભાઈ,
હા હા,
રઘુભાઈ ગંગાલ.
મમ્મીનું નામ એ રેખાબેન જ છે.
હા, તો રિપ્લાય દઈ દ્યો.
એવા ઘણા નામ કોમન હતા ને પેલા, એટલે ઘણા બધા નામ મળતા આવે.
Thank you Rekhaben, thank you Raghubhai.
Thank you,
પછી છે ધ્રુપીબેન પટેલ, આનંદભાઈ હું તમારા ડેઈલી વ્લોગ જોઉં છું, મારું નેમ વ્લોગમાં લેજો, બાને અંબા અંબા. Thank you ધ્રુપીબેન,
thank you.
Amba Amba.
Amba Amba. ગાડીમાં ભેગું બેહાડતું હોય ને બાબુજી.
તો એવું કઈ કીધું નહોતું. હવે તું તને ખબર છે કે બ્લોગ ચાલુ કરવા જાય છે એટલે તું એમ કહીશ કે હવે બાપુજી જોશે તો એમ કે ઢોકો કરશે, તને એમ ન વિચાર.
તમારો બાકી.
તને એમ ન થાય કે આપણે બાપુજી આવે ત્યારે ખવાય પીવાય આવું, ત્યાં સુધી ન અડાય?
તમને એમ નથી કે બાબુજીને ગાડીમાં બેહાડતો જાઉં છું તો ત્યાં ઠેઠ.
આવે છે કોઈ દી એમ
તમે પૂછ્યું તું?
પૂછી તો આવે.
એ ખબર જ નહીં હોય અહીંયા એવા છે ઈ.
બાને શું કરવાનું તો?
બસ સુઈ ગયા હવે.
ના, જૂના ગીત સાંભળતા હોય. એક્સ્ટ્રા કાજુ નખાવી નખાવીને બોલો કયું ની માંડી છે, કેટલા કાજુ નાખ્યા
ઘરના કાજુ નાખ્યા હવે.
ઓલા ખાલી થઈ ગયા એટલે ઘરના નાખ્યા.
છે ને હર્ષ?
મેં કે નહીં આમ ત્રણેય. આ આઈડિયા છે આનંદનો.
એમ.
હા, નજીકમાં કાજુ પૂરા થઈ જાય ને તો ઘરના નાખીને ખાવાનું.
અમારા વાડીના.
બપોરે આજ તમારે ઘરે શાક બનાવો એવું ફુલાવર, વટાણા ને બટેટા તળીને કંઈક નાખીને બનાવ્યું હતું. સારું બન્યું શાક.
એમ.
તપેલીમાં હો. બાજુમાં ભાત ખવાય, મમ્મી ભાત સારા લાગે, નકર અમે ફુલાવર બટેટાનું શાક કુકરમાં દાબડી દઈએ. એ તપેલીમાં બનાવ્યું.
કુકર ગયું હવે.
મેં તમને છૂટું બનાવી દઉં.
હમ.
તપેલી છૂટું બનાવ્યું.
આરામ નહોતી કરતી, ઇન્સ્ટાગ્રામમાં રીલ જોતી હતી.
હમ.
તને કઈ તકલીફ છે?
એટલે આરામ આરામ તો તું શું કહેવાય?
તો કાંઈ નીંદર એટલે કાંઈ નીંદર કોઈ થોડું કરે, મોબાઈલ તો હાથમાં હોય જ ને.
આખો દી રીલ જ જોતી હોય.
હવે એ તો તમે મને પૂછો માં, હું ઈ મારી પહેલા નાવા ગયો હતો, ટુવાલ પહેરીને નીચે બેઠો તો મોબાઈલ જોતો, મેં નાઈ લીધું, મારા કપડાં ધોઈને ગયા ત્યાં લગીને ટુવાલ તો કાઢ્યો. પછી મારે રાડ પાડવી પડી કે હવે તો કપડાં પહેર તું.
કેટલી રીલો જોવે છે. રાતે હુવે ને આંખ બંધ થાય ને ત્યાં સુધી રીલ જ ફેરવતી હોય.
એને એક શબ્દ ન કીધો. જોયું તમે? જોયું? આટલું મેં કીધું, એને એક શબ્દ ન કીધો, મારી ઉપર જ આવી ગયા પાછા બે.
વાત એને ઉગાડી તે કેવું એનું ઓલું કર્યું.
હમ.
અમને ખબર હોય ને કોણ સાચું કોણ ખોટું.
24 કલાક મોબાઈલ લેપટોપ એની સામે હોય, 24 કલાક.
લેપટોપ ઉપર કામ કરે છે
બાજુમાં ચાલતું હોય ફોન.
તો કાંઈક તો મનોરંજન ભેગું કરવું કે નહીં?
હા, મેં ખોટી જગ્યાએ કહું, મને ખબર જ છે કે આનો બચાવ તો આ વકીલ તો છે, હમણાં કરી નાખશે. કેટલી ફીસ દેસ તું આને?
પ્રેમના સંબંધ હોય એના કોઈ દી રૂપિયામાં તોલ ન કરવાનો હોય.
હમ.
કેદી ખબર પડશે આ બધી?
મારે દુશ્મની ના લાગે. લાવ સ્ટ્રો મારી.
અગત્યનો મુદ્દો આમાં ચાલુ થયો છે એટલે મેં આ કવર કરવો જ પડે.
શું હતું હર્ષ?
અગત્યનો મુદ્દો હતો એમ કે એ સવારે આવી તો એ કે હર્ષ, તારે એસી તો નખાવવું પડે, મમ્મી ગરમીમાં ન રહી શકે. એ નહોતી ને તો અમે હલાવતા હતા જ, પણ એને કેમ કેવું હવે તમે એસી નખાવો, મને એસી વગર નીંદર નહીં આવે. એટલે એને
એવું મેં કાલે મેં કીધું 2 દિવસ હીટવેવની આગાહી છે, અત્યારે 42 છે, તો હવે કેટલું થશે?
એટલે એસી નાખ દ્યો ફટાફટ. હા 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 હા.
મારે તો મહિનામાં 4-5 દી આવું હોય ને, બાકી તો તમે જ લોકો છો અહીંયા.
મહિના 5 દી એને અહીંયા આવવું હોય.
લાવ મારી સ્ટ્રો.
એટલે તમારે કઈ એસી ની રિક્વાયરમેન્ટ નથી, પણ આને આવીને આજે કીધું ને કે એસી નાખ દ્યો.
હમ. હા.
એટલે એ લોકો ગયા વર્ષની વાતો કરતા હતા એટલે મેં આ વર્ષે ફાઇનલ કરી દીધું.
હજી ગરમી શરૂ નહોતી થઈ ને ત્યાં એને એસી ચાલુ કરવા માંડી હતી.
હા.
ઈ કે આજે આજે તો બહુ ગરમી જો, મારે કરવું જ પડશે.
હવે જાઓ ને, સૌથી પહેલા તમે ચાલુ કર્યું હતું, પછી મેં રોજ ચાલુ કર્યું.
રેવા દે, રેવા દે.
2 3 એક દી તમે કીધું હતું ને કે આજે હવે એસી કરી, પછીથી મને આદત પડી ગઈ, પછી હું રોજ ચાલુ કરું છું.
જો આદત પડી ગઈ એને.
હા, એસી વગર શું?
પછી ગરમી વધી જાય.
હવે તું ઈ કરીશ ને ભાઈ એમ કે હવે અહીંયા છે ને ઓલું સ્લીપવેલ નું ગાડલું જોવે, ભાઈ કે ઓલું ગાડલું ઓલું જોવે.
આજે જ ઈ બોલી મને કે રેતા રેતા તું આ પલંગનું ગાડલું રહ્યું ને ઈ તું બદલાવી નાખ ને ઓલું ઠંડુ આવે ને એવું.
પછી કહીશ કે દ્વારકાધીશમાં
મેં આ છે ઈ મારે કોને દેવા જવાનું?
એવું. મેં હવે મેં એકાદું શૂટિંગ આવે મેટ્રેસ નું લા સાઈઝ દેવડાવી દઉં,
એ છે ઈ કોને દેવા જવું? મારે મૂકવાની જગ્યા નથી હવે.
એની ઉપર રાખવાનું.
આવતા વે જોયું એને આ કરી નાખો ને ઓલું કરી નાખો ને.
ઓલો કરી નાખો.
ખર્ચા એને ક્યાં કરવાની બધું એને રોજ વિચારેલું હોય.
બધું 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 ઈ તો આનંદ ને ખબર જ હોય ને
ક્યાં પૈ ક્યાં રૂપિયાનું ઇન્વેસ્ટ કરી નાખું ને કેટલાનું કરી નાખું એના હાથમાં.
કેટલાનું કરવું.
હા,
જેટલી લક્ષ્મી વાપરો ને એટલી હામી આવે ડબલ.
અચ્છા, આવું તું વિચારા રાખે છે. આવું વિચારી વિચારીને જો બધા કરતા હોત ને તો બધા એમને હાવ રોડપતિ થઈ જાય.
હું કઉ છું ને સાચું છે, તમે માનો છો લક્ષ્મીને કોઈ દિવસ એક જગ્યાએ રહેવું ન ગમે, તમે એને ફેરવે રાખો ને તો એ ડબલ આવી રાખે.
ઓહો,
તમારી પાસે આવી ને
જોયું.
આવી એક આવી ઉડાવ આવી ઊંચા જ ન આવવા દે. આ લેવું છે ને ઓલું લેવું છે.
જે તમે જે લોકો બહુ કંજૂસ હોય ને, જે બહુ પૈસા વાપરી વાપરીને બચાવતા હોય ને, એના હાવ કોક વયું જાય. ઓલે લોભીન માલ ધુતારા ખાય એના જેવું આ. એને જે બે ફાર્મ વાપરતા ને એને કોઈ દિવસ કમી જ ન થાય, તમે જોઈ લેજો. એટલે હું બે ફાર્મ વાપરવાનું નથી કહેતી, પણ આપણો શોખ પૂરા કરવા એ બધી વસ્તુ લીધે રખાય, એટલે પછી તમને ડબલ આવે સામે. તો વાગી ગયા છે રાતના 12:30 અને હવે સુઈ જઈએ. મળીએ જલ્દીથી નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.